વલણ પાલેજ માર્ગ ઉપર આવેલી વલણ હોસ્પિટલ ખાતે માજી ફાઉન્ડેશન યુકે તેમજ વલણ હોસ્પિટલના સંયુક્ત પ્રમેત નેહસુલકુ મોતીયાના ઓપરેશનના કેમ્પ યોજવામાં આવ્યું હતો જેમાં જરૂરિયાત મંદ દર્દીઓએ લાભ લીધો હતો. આયોજિત મોતીયાના ઓપરેશનના કેમ્પમાં વલણ હોસ્પિટલમાં ફરજ બજાવતા નિસરાન તબીબ ડોક્ટર રાજેશ પટેલ સહિત તબીબી ટીમ દ્વારા તબીબી સેવાઓ પ્રદાન કરવામાં આવી હતી.

પાલેજ વલણ માર્ગ ઉપર આવેલી વલણ હોસ્પિટલ પાલેજ વલણ સહિત આસપાસના ગામોના ગરીબ વર્ગના લોકો માટે આશીર્વાદ રૂપ પુરવાર થઈ રહ્યું છે આજ તારીખ સત્તર બાર ત્રેવીસ ના રવિવાર ના રોજ વલણ હોસ્પિટલ ખાતે મફત મૂર્તિના ઓપરેશનનો કેમ્પ માજી પટેલ ફાઉન્ડેશન યુકે તરફથી અને વલણ હોસ્પિટલના ટ્રસ્ટ તરફથી યોજાયો હતો આ આ હોસ્પિટલમાં અત્યાર સુધી લગભગ સાત હજાર જેટલા ગરીબ લોકોના ઓપરેશન થયા હતા અને આવનારા દિવસોમાં બી કેમ્પનું આયોજન થતું રહેશે અને ઓપરેશન થતાં રહેશે